પાદરામાં પુલ તૂટવાની ઘટના બાદ સફાળા જાગેલા તંત્રએ દાહોદ જિલ્લાના બ્રિજોનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં દાહોદથી દામરડા બોરડી થઈને મધ્યપ્રદેશને જોડતા મુખ્ય માર્ગ ઉપર ડુંગરપુર ખાતે ખાન નદી ઉપર આવેલા પુલના પાયા જર્જરિત જોવા મળ્યા હતા. તેમજ ઉપર પણ ખાડા પડી જતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક પુલના રિપેરિંગની કામગીરી શરૂ કરી હતી. આ બ્રિજ ઉપરથી ભારે વાહનોને પ્રવેશ માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. વડોદરાના પાદરામાં બ્રિજ દુર્ઘટના બ્રિજ તૂટવાની ઘટના બાદ દાહોદના ડુંગરપુર ખાતે આવેલા પુલના પાયા જર્જરિત જણાતા તંત્રએ રિપેરિંગની કામગીરી સાથે ભારે વાહનો ઉપર પ્રતિબંધ માટેનું જાહેરનામું બહાર પાડ્યું, પરંતુ કોઈ સૂચના ના લગતા ભારે વાહનોની અવરજવર યથાવત જોવા મળી રહી છે.
આપણે આ પુલ બહુ જૂનો, વર્ષો જૂનો છે. એવા અમે બહુ નાની ઉંમર હતી, આ પુલ બને લગભગ ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા. તો આ પુલમાં કંઈ બરાબર પહેલાં કામ થયેલું હતું નહીં, તો એ પુલ અત્યારે ફફડે છે આખો. ભારે વાહનો નીકળે છે, બહુ વજન રેતીને ટ્રકો નીકળે છે, ટર્બા નીકળે છે, પછી આ રેલવેની માલ સામાન બી ભરીને નીકળે છે. તો અહીં કોઈ ધ્યાન હાલતું નથી. કલેક્ટર સાહેબનો કંઈ ઓર્ડર છે તો બી અહીં કંઈ પેલું આપણે બોર્ડ મેલતા નથી. તો હવે શું ખબર પડે કે અહીંયા નીચે તકલીફ છે કે નથી, કે ભારે સાધનો નીકળે તો કોઈ દિવસ તો નીચે બેસી બી જશે આ તો.
જે હેવી વાહનો નીકળી રહ્યા છે અને વાહનો જ્યાં અહીંયાથી જે ઝાબા, ઇન્દોર અને જે ઓવરલોડ વાહનો અહીંયાથી નીકળે છે એનો કોઈ રોકાણ નથી અને કોઈ પોલીસનો કોઈ તંત્રનો માણસ નથી, કોઈ જીઆઈડીસીનો માણસ નથી કે કોઈ અધિકારી કોઈ પણ નથી. અને અહીંયાથી વાહનો આપણા માર્કેટમાં આવે છે અનાજના, જે ઝાબા મેઘનગર બાજુથી, અને અહીંયાથી જે વાહનો નીકળે છે એ અહીંયા રહી નવાગામ રહી અને જે રણાપુર મેગા જીઆઈડીસીમાં બી જાય છે. વીસથી બાવીસ, ચાલીસ, પિસ્તાલીસ ટન સુધીનો માલ અહીંયાથી નીકળે છે. તો આ નીચે કામ ચાલુ છે, તો એને કદાચ નીચે કામ કરતા મજૂરો કંઈ બી બનાવ ઘટના બની તો નીચે જે મજૂરો છે એમના ઉપર બી જોખમ છે અને જે ઉપર જવાવાળા માણસ પર પણ જોખમ છે.